જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
જય જવાન જય કિસાન. મિત્રો, ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે હું આવી ગયો છું તળાજા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત મિત્રોની આજે મિટિંગ થઈ રહી છે અને અત્યારે મિત્રો હાલે છે શિયાળો અને ભર શિયાળે કમોસમી વરસાદ એટલે કે માવઠાને કારણે મિત્રો ગુજરાતના તમામ ખેડૂતોને જે ભારેથી અતિ ભારે મિત્રો નુકસાન થઈ રહ્યું છે. તો જે આજે મિટિંગ રાખેલી છે એટલે કે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વળતર મળે અને ખેડૂતોને પાક ધિરાણ માફ થાય અને અત્યારે સરકારે જે એપીએમસીમાં જે સીસીમાં ખરીદી કરવાનું બંધ કરેલું છે, તો ખેડૂતને જે સીસીમાં ખરીદી વહેલા તકા શરૂ થાય એ બાબતથી ખેડૂતોને મિટિંગ કરેલી છે. અને મામલતદાર કચેરીમાં આજે મિત્રો જે ખેડૂત મિટિંગ થઈ છે એટલે રેલી કરી અને આવેદનપત્ર દેવા જવાનું છે, એટલા માટે આ ખેડૂતો બધા અહીંયા એકઠા થયા છે. અને આ બાબતથી ખેડૂતો એમ કહેવાય કે જે શિયાળુ પાક લેવાનો છે એટલે ખેડૂતો પાસે અત્યારે કાંઈ છે જ નહીં, ખેડૂત અત્યારે બરબાદ થઈ ગયેલા છે. એટલે જે સરકાર છે એ ખેડૂતને થોડીક સહાય આપે અને ખેડૂતને જરાક ટેકો આપે એ બાબતથી મિટિંગ કરેલી છે. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવાને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણો આ વિડીયો છે એ ખેડૂત મિત્રોને જ્યાં સુધી બને ત્યાં સુધી પહોંચાડજો અને શેર કરજો. જય જવાન જય કિસાન.
અને ખેડૂત પ્રત્યે કેટલી હમદર્દી છે, કેટલી લાગણી છે, એના આપણને પુરાવા મળે છે. દરેક સંસ્થાના આગેવાનો, વિરોધ પક્ષના ભાઈઓ, અરે ખુદ ધારાસભ્યો પણ સરકારને ભલામણ કરે છે કે અમારા ખેડૂત આ વખતે પાયમાલ થશે, એને મુશ્કેલી થઈ છે, તો એના માટે કાંઈક બજેટ ફાળવો, કાંઈક દેવું માફ કરો. ખેડૂત બચશે તો જગત બચશે. ખેડૂત માટે આપણે સરકારની આંખો કાન ખોલવા માટે ભેગા થયા છે. તો આપણે મામલતદાર સાહેબના રેલીના રૂપમાં આવેદન દેવા જવાનું છે. પણ કિસાન સંઘ એટલે ખેડૂતની સંસ્થા, બિન રાજકીય સંસ્થા, તો એ બધાય ન્યાયમાં હાલે, ડિસિપ્લિનને શિસ્તમાં હાલે. તો આપણે મામલતદાર સાહેબની મંજૂરી લીધી, પીએસઆઈની મંજૂરી લીધી. અમારા ખેડૂતો ક્યારેય પણ કાંઈ નુકસાન કરવા વાળા નથી, બસના કાચ ફોડવા વાળા નથી, બાપ છોકરાના રમકડા તોડે નહીં. તેથી આપણે સીધા હાલશું, ન્યાયથી હાલશું અને આપણો હક માગવાનો છે, ભીખ નથી માગવાની સરકાર પાસે. અમે ખોબે ને ખોબે તમને મત આપ્યા છે, 156 સીટ આપી છે, અમે જ આપી છે. અમે જો તમને સીટોમાં બેસાડતા હોય તો અમને દુઃખ પડે ત્યારે તમારે નહીં બોલવાનું, નહીં વારે આવવાનું. અમારા બેઠેલા માણસો ત્યાં છે, એટલે અમે તમને ઉથલાવા નથી નહીં ભેગા થયા. અમારે કોઈ સરકારને તોડવી નથી, અમારે કોઈ વિરોધ પક્ષ નકાવા દવા કરવા નથી. અમારે કેવળ ને કેવળ અમારા ખેડૂતને પારાવાર નુકસાન થયું છે. કપાસ ખેતરમાં ઉગી ગયો, કુંબળા ઉગી ગયા, શીંગના પાથરા ઉગી ગયા, અરે કઠોળ ઉગી ગયું, અરે જેને જમીન નથી એવા ભાગ રાખે છે, મજૂરને પણ નુકસાન થયું છે. અરે જે પશુપાલન વાળા છે, જમીન નથી, એના ઢોરને સારો નથી રહ્યો, તો ખેડૂત મારો બરબાદ થયો છે, પારાવાર નુકસાન થયું છે. કોઈ ભીખ માગતો નથી, પણ અમારો હક માગે છે, હક માગે. હું 12 વર્ષથી કિસાન સંઘનો દેવકરણભાઈ ગઢવી સેવા કરું છું. મને એક ઈચ્છા છે કે મારો 118 ગામનો પરિવાર એટલે આપણો પરિવાર કહેવાય. એની મુશ્કેલીમાં મામલતદારમાં જવાનું, જીવીમાં જવાનું, એને મુશ્કેલ પડે તો અડધી રાતે જવાનું. આપણે આવી સેવા કરતા રહેલા છીએ. જોડવાનું કામ કરો. ઘણા દી આપણે તોડ્યા, કોકના હાથા બન્યા, પણ મારા 118 ગામમાં સુખ શાંતિ ને શાંતિ રહે એવું કામ કરીએ. કોઈને નડીએ નહીં, કોઈનો હાથો બનીએ નહીં, અને કેવળ ને કેવળ આપણો હક માગવાનો છે. સરકારને પણ એક સંદેશો છે, તમારે બે જ કામ કરવાના છે, ભ્રષ્ટાચાર નાબૂદ કરો અને વહીવટ પારદર્શિતા લાવો. કાંઈ વિદેશથી કોઈ આવવાના નથી છે, એમાંથી સુધારો કરો. અને મારા ખેડૂતને માટે આ બધા પ્રશ્નો છે, તો ખરેખર આપણે થોડામાં ઘણું કહેવાનું છે. પણ બીજું અત્યારે એક યાર્ડની હારવારે તમને વાત કરી દઉં કે આપણે અહીંયા અનાજ પચવીને લાવી છે, 100 ગ્રામની કોથળી હોય અને 500 કાપી નાખે, મણનું હોય છે 500 કાપી નાખે. કરો સુધારો, 60 કિલો સુધી કાંઈ ન કાપી શકે અનાજ કઠોળમાં લાહો તોલ કરો, 60 કિલો થાય પછી તમતાર 500 કાપજો. કોથળામાં હોય તો કાપજો, બાકી આ 100 ગ્રામની કોથળીમાં કાપો નહીં. બીજું કપાસ છે, 1 કિલો કપાય છે, એ ખેડૂતને નુકસાન જાય છે. તો એ 100 ગ્રામની 400 ગ્રામનો સલાખો થાય છે. આપણે એને યાર્ડવાળાને ઓથોરિટી આપશું તો જ કરી શકશે ને. બીજું ત્રીજું છે મગફળીમાં ગુણ ભરીને ગુણ ઠલવશો ને તો 1.5 કિલો ઘટી જાય. છૂટી જોખશું તો આપણે બાવા થાવું, કામ વચ્ચે 2 મણનો હલો કાંધું લઈ જવું પડશે ઘરે, તો 500 ગ્રામ કાપો, કિલો નહીં. અને રાબેતા મુજબ હાંકો, એમાં અમારા ખેડૂત સમજ હોય તો હા પાડો, સમજશો ને? બસ આપણે યારને ઓથોરિટી. હાલો બાપા, અત્યારે દાળિયા સુકવવા છે, લેણું માથે થઈ ગયું છે.
600 રૂપિયા દાડી છે. પાક ધિરાણ માફ કરો, પાક ધિરાણ માફ કરો, પાક ધિરાણ માફ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. પાક ધિરાણ માફ કરો, પાક ધિરાણ માફ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
જય કિસાન! જય જવાન! જય કિસાન! માફ કરો, માફ કરો, માફ કરો. જય જવાન! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ખેડૂતોનું દેવું માફ કરો! ખેડૂતોનું દેવું માફ કરો! ખેડૂતોના પેટનું તમારા પેટમાં પડ્યું છે, એટલે ખેડૂતોનું દેવું માફ કરજો. જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ખેડૂતોનું લેણું માફ કરો, માફ કરો! ખેડૂતોનું લેણું માફ કરો, માફ કરો! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! ખેડૂતોનું લેણું માફ કરો, માફ કરો! ખેડૂતોનું લેણું માફ કરો, માફ કરો!
ગામના ખેડૂતો આવ્યા છે. શું કામ આવ્યા છે કે અતિવૃષ્ટિ થઈ, કમોસમું માવઠું થયું છે અને પારાવાર નુકસાન થયું છે. 20 વર્ષ આવું નથી થયું. કપાસ ઝીંડવામાં, ઓલા ફૂલડામાં ઉગી ગયો છે, ખેતરમાં મગફળીના પાથરા ઉગી ગયા છે, કઠોળ અનાજના નાશ થયો છે. તો આવી સંકટ ઘડીમાં મજૂરી કરે એ ભાગ્યનો ભાગ છે, એને પણ નુકસાન થયું. અરે જમીન નથી, માલધારી છે, એને ઘાસચારાનો નાશ થયો છે. તો ખરેખર આ સમયે ખેડૂતને તો તમે નહીં કરો તો કોણ કરશે? વિચાર તો કરો કે વિરોધ પક્ષે વિરોધ કરે, પણ એની સરકારને ભલામણ કરી, સંસ્થાના આગેવાનોએ ભલામણ કરે, અરે ખુદ પક્ષના ધારાસભ્યોએ ભલામણ કરી. ખેડૂત પ્રત્યે કેટલી હમદર્દી છે. આજે મારો જગતનો તાત દુખી છે અને એ મારા દુખી ખેડૂતને આજે સરકાર નહીં સાંભળે તો કાન ખોલીને સાંભળી જો. 12 વર્ષ સેવા કરીએ છીએ, અડધી રાતે જ આવીએ છીએ, જીઈબીમાં સાહેબ પાસે આવી છે, મદદ કરીએ છીએ. અને અત્યારે તમારી ફરજનું કામ છે. અમારું નહીં કરો તો કોનું કરશો?
નાનું બાળક હોય કાંખમાં ચડે, ખંભે હસારે. બે સીટમાંથી સપને પહોંચાડ્યા, શાસન પહોંચાડ્યું, 20માં ડંકો વાગ્યો. હજી દુઃખી છે ને તમારા કઈ હલતા નથી, સાંભળું હલતું નથી. અમને દુઃખ સાથે કહેવું પડે છે કે વહેલી તકે મારા ખેડૂતને જેટલું થઈ શકે એટલું આપો. આ કોઈ ભીખ નથી માગશો. આમાં તમે નહીં કરો તો કોણ કરશે? તેથી જાજુ નથી કેવું, થોડું કેવું છે, પણ જાજુ તમે સમજી જાઓ. ભારત માતા કી.
અમારી એક જ માંગણી છે, અમારું લેણું પાક ધિરાણ માફ કરે અને નવું પાક ધિરાણ આપી અને મને પીત પાળું મેળવવા પછી મદદ કરે અને અમારા ટેકાના ભાવ પ્રમાણે મને અમને માલના ભાવ આપે. અમારે બીજું કાંઈ માંગણી નથી.
ટેકાના ભાવથી જ શરૂ થવી જોઈએ.
બરાબર. એટલે આ એક જ અમારી માંગણી, બીજી અમારી કાંઈ માંગણી નથી.
દર્શક મિત્રો,
કોઈ ભીખ માગવા નથી આવ્યા. અમે ખેડૂતના દીકરા અનાજ પકાવી છે, હક માગવા આવ્યા છે. અમારી કૃષિ મંત્રીથી માંડીને મુખ્યમંત્રીથી માંડીને ગુજરાત સરકારને ખાસ વિનંતી છે કે અમારા ખેડૂતોના તમામ પાક નિષ્ફળ ગયા છે, એટલે જે લોન ધિરાણ છે તે તાત્કાલિક માફ કરવામાં આવે, નકર આ ખેડૂત છે જગતનો તાત છે, તમારો બાપ છે. આ ખેડૂત જેથી ઊંધું મોઢું કરી જાહે તેથી ગામડે ગામડેથી ખેડૂત તમારા અંગૂઠા ફેરવી નાખશે. તમને બેમાંથી 156 સીટ આપી તે એ ગુજરાતના એક ખેડૂત માટે નથી કર્યો, તમામ ખેડૂતો માટે અત્યાચાર કર્યો. એટલે ગુજરાત પોલીસને ખાસ વિનંતી કે તમે ખેડૂતનું અનાજ ખાવશો, પોલીસો તમારા સેલ્યુટ છે. કે આજના હર્ષ સંઘવીને જે કૃષિ મંત્રી છે એને હું કહેવા માંગુ છું કે ખેડૂતો માટે થોડીક દયા રાખો. અને એથી બીજી વાત કે આજે અમારા એક ત્રીજી આંખ એટલે પત્રકાર, એક ગુજરાતની એક ભારતની દીકરી માટે પોલીસવાળાએ અપમાન કર્યું છે, એક પત્રકારનું અપમાન કર્યું છે, એ અમે ખેડૂતો વખોડવી છે.
વહેલી તકે કરો. તમને કઈ કેશો ખબર પડશે એવું નહીં, તમને બેઠાને ખબર જ છે. અને એ થોડામાં ઘણું, કારણ કે મીડિયા દ્વારા સરકારમાં વહેલી તકે પહોંચે તો મારા ખેડૂત માટે નુકસાન થયું છે, એટલે થોડામાં ઘણું સમજી જાઓ.
કમોસમી જે વરસાદ પડ્યો, ખેડૂતને જણસી લેવાનો સમય અને એક ચેલેન્જ ઊભી થઈ. ચેલેન્જ ખેડૂત માટે ઊભી થઈ હતી કે એ 2-3 દિવસની અંદર એની જણસી એને લઈ લેવાની.
એ પણ અહીંયા છે અને આપણા બધા વતી આ છે. ફોટા પાડો ભાઈ.
સાહેબ, અમારી માંગણી અને અમારી લાગણી સરકારમાં પહોંચાડો. અમે એ તમને વિનંતી.
વહેલી તકે મારા ખેડૂતનો પ્રશ્ન સોલ્વ થાય એ તમે સરકાર સંદેશો પહોંચાડો અને મારા ખેડૂતને ન્યાય મળે અને બિચારા બાપડા ખેતરમાં કામ કરે છે.
હવે તમે બે જણ છે
આપો આપો. હા,
નહીં, તમને નકલ તમને આપી દે, તમને નકલ આપી દે.
એક રાજભાને ખેડૂતને બોલવું છે.
તો ખેડૂતના દીકરા તરીકે આ મિલનની અંદર આવ્યો. મારું વ્યક્તિગત ખાતામાં એક રૂપિયો ન નાખે એની હું તમ તારે 100% ગેરંટી આપું. હું મારી પોતાની ભીખ માંગવા નથી આવ્યો, પણ મારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને એટલું કહેવું છે કે જ્યારે જ્યારે હું ગમે ત્યાં ખૂણા ખોંસરે કે ઓટલે બેઠો હોય તો આજ 25 વર્ષથી જે નરેન્દ્રભાઈ ને જે ચાહવાવાળા લોકો છે, ભારત દેશના જે નાગરિકો છે, એમનું કહેવું એવું થતું હતું કે આ દેશની અંદર નરેન્દ્રભાઈ જ્યારથી આવ્યા, મારા ભારત દેશના ભાઈઓ ને બહેનો, હું રાજકીય રીતે આવ્યા પછી મને કેવું એને આમ જહ દીધો, પણ તો જહમાંય જો એને ગૌરવ લાગતું હોય તો અબજહમાંય પણ એને ગૌરવથી એને કહેવું જોવે કે ભારત દેશના જો કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો મારે ઉકેલવા એટલે મારે ડાબા હાથનો ખેલ છે. તો મારે બીજું કઈ નથી કહેવું કે ભારત દેશની જે સરકાર જે વખતે જે મિલન કે મીટિંગ કે જે એના મેળા કરે એ વખતે જે ખોટા પૈસાના બગાડા કરે છે, ખોટું અરસ પરસ જે વાહનને બધા ખોટા દોડવે છે, એક વ્યક્તિ કોઈ પણ 5 મિનિટ આવીને વયો જાય, 10 મિનિટ આવીને વયો જાય અને એની પાછળ કરોડો રૂપિયાનું જે પાથરવાના કરે છે. મારું એક જ કહેવાનું છે કે નરેન્દ્રભાઈ, મારું માત્ર કહેવું એક જ છે કે આજ જે ખેડૂતના દીકરા માગી રહ્યા છે, હું વળીને કહું મારા ખાતામાં ન નાખતા તમ તારે, હું મારું ફોડી લઈશ, પણ તમે જે આ ખોટો બગાડો કરો છો એ બગાડો કરવાનો બંધ કરો અને માંડવા નાખવાના કરોડો રૂપિયા જે તમે બગાડો છો એ નો બગાડો અને આ પબ્લિક જે માગે છે એમાંથી કાઢીને આપી દો ને તોય તમારા અબજો રૂપિયા વધશે. બસ મારે એટલું જ કહેવાનું.
તમે કદાચ હેક્ટરે 50,000 આપો તો એટલું તો ખર્ચામાં વયો જાય છે. ખેડૂત દાડે દિવસે દેવાદાર થાય છે. ખેડૂતોને આગામી સમયમાં શિયાળુ પાક લેવા પોતાના પોતાના બૈરાવના, બેનના, દીકરીના ઘરેણા મૂકી અને ખેડૂત લોન લઈ અને જીવશે. ખેડૂત બરબાદ થઈ ગયો છે. સાથે સાથે મારે એક કહેવું ગુજરાત સરકારને કે તમે ખેડૂતો સાથે પોલીસ દ્વારા ખેડૂતો માટે દમન ગુજારે છે. બોટાદ, હળવદ કોઈ પણ ખેડૂતો, ગુજરાતનો ખેડૂત ખેડૂત છે. ખેડૂતને દંડા મારવાનું બંધ કરો, નકર આ સરકારને ખેડૂત મોઢું ફેરવી જશે. તેથી તમે પગે લાગશો તોય મત નહીં આપે. આજે સાથે સાથે દુઃખની સાથે કહેવું છે કે આ ગુજરાતની એક ભારતની દીકરી હળવદમાં જ્યારે તેનું રિપોર્ટિંગ કરતી હતી ત્યારે પોલીસ સરકારે કોણે આદેશ આપ્યો કે દીકરીનું અપમાન કરવું? એમાંય પત્રકાર દીકરી, પટેલની દીકરી, કોઈ પણ જ્ઞાતિની 18 વર્ણની દીકરી એ ગુજરાતની દીકરી છે. એ અમે એને વખોડવી છે. આગામી દિવસોમાં અમારા ખેડૂતોની જે તકલીફ છે કોઈ પણ પાક ધિરાણ છે તે માફ કરો, નકર આગામી દિવસમાં તમને નુકસાન થશે એ ચોક્કસ.